હું બધાને ખૂબ જ ગમું છું ને ખાસ કરીને તો નાના બાળકોને. આજ હું બધાના ઘરોમાં જોવા મળું છું, જેટલા સભ્યો તેટલો હું. પણ મારા અંદર એવી ઘણી બધી સારી ક્વોલિટી છે, જેમ કે કોઈપણ વ્યક્તિ દુકાનમાં કે ગમે ત્યાં જાય ત્યારે મારો ફોનપે તરીકે ઉપયોગ કરી શકે છે. અને ખાસ કોઈપણ વ્યક્તિ કોઈ કેવી બી પ્રકારની મુસીબતમાં ફસાઈ જાય ત્યારે પણ મારો ઉપયોગ કરી શકે છે. પણ મારા અંદર જેટલી સારી ક્વોલિટી છે તેટલી જ ખરાબ પણ ક્વોલિટી છે. લોકો જ્યારે મારો ઉપયોગ કરે છે ત્યારે તેમને તેમનો ટાઈમનો ખબર જ નથી પડતી, ક્યારે 1 કલાકથી 2 કલાક થઈ ગયા ને ક્યારે 2 કલાકથી 3 કલાક થઈ ગયા. આજકાલના બાળકો તો ખાસ મારો એટલો બધો ઉપયોગ કરે છે કે તેમને ચશ્મા પણ આવી જાય છે. ને ખાસ મારી વાલી બહેનો, તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છો ને, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાથી તમારા અંદર ખરાબ આદતો આવી શકે છે અને ખાસ તમારા સાથે સાયબર ક્રાઇમ પણ થઈ શકે છે. માટે મારું માનો તો સોશિયલ મીડિયાનો ઉપયોગ સૌથી ઓછો કરવો જોઈએ. તમે એટલું વસ્તુ યાદ રાખજો કે તમે મને નહીં, હું તમને ચલાવી રહ્યો છું. તમે જેવું મારા અંદર જોશો એવું જ હું તમને બતાડીશ. તમે મને સારો બનાવશો તો સારો બની જઈશ ને ખરાબ બનાવશો તો ખરાબ બની જઈશ. હવે તમે એવું કહેશો કે અમે તો ફોનનો ઉપયોગ જ નથી કરતા, તો ચાલો ખરેખર તમારા જીવનમાં મારી શું કિંમત છે એ હું તમને એક બતાવું નાનકડી ઝલક.